લોકસભા વિરોધ પક્ષના નેતા રાહુલ ગાંધી એક દિવસીય મુલાકાતે આવ્યા હતા, ત્યારે અમદાવાદ કોંગ્રેસ કાર્યાલય ખાતે ગુજરાતમાં થયેલી દુર્ઘટનાઓના પીડિત પરિવાર સાથે મુલાકાત કરી હતી.
ભાજપ અને કોંગ્રેસ વચ્ચે થયેલા પથ્થરમારા બાદ શક્તિસિંહ ગોહિલે રાહુલ ગાંધીને ગુજરાત આવવા અપીલ કરી હતી. રાહુલ ગાંધી ગુજરાતની મુલાકાતે આવ્યા ત્યારે રાહુલે અમદાવાદ સ્થિત કોંગ્રેસ કાર્યાલય ખાતે રાજકોટ ટીઆરપી ગેમ ઝોનના પીડિત પરિવારજનો સાથે મુલાકાત કરી હતી. આ દરમિયાન રાજકોટ અગ્નિકાંડમાં જીવ ગુમાવનાર આશા કાઠડ ભાઈ કમલેશ કાઠડે રાહુલ ટીઆરપી ગેમ ઝોનમાં લાગેલી ભયંકર આગ અંગે જાણકારી આપી હતી. રાહુલને ઘટનાનું વર્ણન કરતી વખતે કમલેશ કાઠડ રડી પડ્યા હતા. રાહુલ ગાંધીએ જણાવ્યું હતું કે રાજકોટ અગ્નિકાંડ અંગે અમે લોકસભામાં મજબૂતાઈથી અવાજ ઉઠાવીશું. આ સાથે પીડિત પરિવારને આશ્વાસન આપતા તેમણે કહ્યું હતું કે તમે ચિંતા ના કરો, આખું કોંગ્રેસ તમારી સાથે છે. આ સાથે રાહુલ અગ્નિકાંડના પીડિતોને ન્યાય આપવાની બાહેંધરી આપી હતી. ત્યારબાદ કોંગ્રેસના નેતાઓ સાથે બેઠક રાખવામાં આવી હતી, જેમાં ગુજરાતમાં થયેલી દુર્ઘટનાઓને લઈ પીડિતોને ન્યાય આપવા માટે રાજ્ય પદયાત્રા કરવાનો નિર્ણય કરવામાં આવ્યો હતો, જેમાં લાલજી દેસાઈ અને જિગ્નેશ મેવાણીની આગેવાની હેઠળ મોરબીથી રાજકોટ, બોટાદ, વડોદરા અને સુરત સુધીનો ન્યાય મેળવવા માટેની પદયાત્રા નીકળવામાં આવશે.